આ ગોડું કરે છે ભાઈ. ત્યાં છોકરો મારા દીવાસી આ ગોડું બેને ફેચ ફેચ કરે છે. એ ભાઈ, હું બેને ફેચ ફેચ કરો છો?
ખાવાનું હતું, ખાવાનું.
અરે મેનિયમ છે
પડીકો પડીકો.
એ તને ભાઈ છોકરો બીવાસી. એટલે આ પડીકો તો તો મારી ગલ્લે જવું પડશે આ ગોડાને. હા, છોકરો માં જ્યાં જ્યાં બીવાસી તો થઈને જતો રે રોડી થઈ.
હમ હમ
એટલે આ ગોડું હું ખાલી ધોખો પકડે છે. એ ગોડા, કોઈ થઈને જા ને, જ્યાં જ્યાં છોકરો બીવાસી સાપડા આવશે ને તો હમણાં એ દોડશી બરોબર બીવાસી કે ફારસી ગોડા. એટલે આ છે ભાઈ, અવળું અવળું જાય છે. ઓય ઓય, અવળું તો ઓય આ સીધું જા.
ઓમ ઓમ જવું.
એ નહીં કરવા આવું કોટાસી એ મારે બેહ્યું જ નહીં ગોડું. એટલે ખવડાવું ભગવાન મને તો પૂન મળે, ગોડા ખવડાય. ઓમ જવું પડશે. એ અવળું તો જાય છે, લઈ જાવ મને કે છે. એ ઈ નહીં, ના ગોડું છે હું ફેટ ફેટ કરે છે. તું આમ બાબા છે તો કહેશે ગોડા કોઈ થઈ ના ઓમ થઈ ઓમ જવું પડશે. ચાલો કટકો રોટલો આલુ ભગવાન હમું પૂન મળે. લ્યા ચેલો ચેલો ફેદો છે એમને ખવડાવું એમ નહીં ચેલો ફેદવો કે મારું જે બોબુ છે ગોડું છે જે કોઈ બોલતું નહીં હું કરે છે. હા, ગાડી છે લઈ જાય ને ડોશી કમસું રોટલો બધો ખાય ગોડું. કોઈ થઈને સીધું સીધું આય તો ઢાળમાં બાળમાં રગડી જોઈ નહીં.
યા થેલી કોઈ લાવી છે, ખખડા ખખડા કરે છે તો ચોરી ના લાવ્યો મારો મારા બૈરા ફળાઈ કાઢશે. તુલસી કેવું પડશે. રોટલો અને આલો ખાય આખા દાડું ભૂસ્યું છે, જુઓ પેટ પેટ કરતું હતું સારું વેફર ફેદ હું સીધો જ ને આ ધોકું બોકું લઈને જ અંગાત ફરે છે, દે જ નહીં મને. અલ્યા અલ્યા આ તો ગો ખાવા લઈ જઉં છે રોટલો, આ તો ઉપરથી મારવા કર્યું છે મને. અલ્યા અલ્યા ગોડા ખવડા લઈ તું છે, મારા ફોટા નહીં ફોડવા બેઠ્યું. અલ્યા કોના ખવડા મારું ધોકો લઈને જ ફરે સાર્યું. હું આગળ થઉં તો મારું ફોટું ફોડવા બેઠી સારી. મને લઈ તું તો થઈ. હે તાપનું ઘેર હેડ ખવડાવું. અયો તાપનું બેસી જાય હે કયો, મને ખબર નહીં પડતી આટલી ગરમી પડે છે. ના ઠીકરો તો દોય છે. તો ખવડા લઈ તું, સારું કરવા લઈ તું, મારે મને પાડશે. નમજે ભરવાય નહીં. આ મેલશે નહીં મને, એને આગળ રહેવા દે, તું આગળ થા. મને બાપડા ખવડાવું વાતે તો ઠરે ને એની એની વાતે ઠરે તો આપણી વાતે ઠરે.
અલે કોને લઈને આવે લે મંગાવ?
અને ના ગોડું લઈને આવ્યો છું ખવડાવવા.
અલે તને બધા કોઈ ફોન ચાલે?
એટલે કાગળ
અરે કાકડી ફેક્ટરી અલગ મલક લાય લે, અત્યારે કેવું થતા ખબર પડે કોઈ?
ખવડાય તો ખરા ને,
અલે બહારના વસ્તી લવાય નહીં, કોઈક બધા કરે ખવડાવી દે તો ઘરમાં બધું સાફ કરીને જતા રહે લ્યા.
તો ખવડાવ તો પૂન મળે.
અરે આ તો જોઈ લાવે ભરકા આડે આવું લ્યા.
અમે લાવતા લાવ્યો છું, હું એ બીવો છું.
લે તમે ગોડા ગોડા રહ્યા બુડા, આવો ઘરમાં ના લાવો બધો બહારનો.
હા થોડું ખવડાવો તો પૂન મળે.
હા જા ખવડા જા, જા ખવડા તું જા, વાર રાખજે ને તને ખવડાવી દેશે જા.
હેડો
હા લાયા જો ને, આવો આવો લાવશો નહીં જો ભિખારી થશો.
તો ખવડાવવું પડે, એટલે તમે કોઈ ખવડાવતા જ નહીં.
એ તો ખવડાવેલું જ છે, ખવડાવો.
એ તો બેસી ગયું આડ્યું.
એ ભગાજે, એ આ તો બેહી જ જાય છે.
હું સબ બોલો.
તો બેહી ગયું, આ તાપનું બેહી જ જાય છે. હવે તો બેઠું છે, હેડે ખવડાવું, હેડ ઊભું થા. એ ખવડાવું, ધોકો બોકો દેતું નહીં. તું ગોડા ગોડા મને પાડશે ગોડું બધું.
વાર રાખજો, વાર રાખજે. તમે કોઈ ખબરાઈ દે ને બધું શાપ જ જા, વાર રાખજો.
કોથળી નહીં આલી હોય, ખા ને.
શું કીધું?
હા હા, એ બે
ખાવા હાલવું તો હાલો. શું કીધું?
ખવડાવ ખવડાવ.
અને પાણ બેસીને આમ જવા દે રોડ ઉપર. અરે આ કઈ લાયા બુડા ના કમરા બે લબડાય તમાર. આમાં પેલા ગોઠિયા ખાતું કઈ નાખ્યું હવે.
લે ખા ભાઈ, ખા. પોણી પોણી બદલાવશું,
એટલે ના ખાય બધું આ તમે આલો પણ.
ખાવા દે.
અરે ખાવાનું તો જો ના પાડી ખાય તો.
તારનું બાપુ જુઓ ફેંકતું તું પેલું કાગળ બાગળ બધું કટમ બટો જ કરતું તો આમ કરતું હતું. એ બોબું છે, બોલતું નહીં, ધોકો જ દેવા કરે છે.
અરે નહીં ખા, લઈ લ્યો, લઈ લ્યો, નહીં ખા, લઈ લ્યો.
હા,
ચોકથી ખાઈ ના આવે ધરાવે કે
ચાલ પોણી આવવા દે ને, તરસ્યું મરી ગયું જ નહીં.
હા પોણી આલો.
લે હે, પોણી બોણી પી. ઉપર ના ટોળે છે ને, આજે જોઈવાનું નક્કી ને ગોંડું કહેવાય. જો હું નતો કહેતો,
ઢોળી તમે કોઈ
એ પોણી પીવા પોણી આપણા ઉપર ઢોળે છે.
એટલે ના લાવે ને ના લાવશો ઘેર આવો.
મારું ધોતિયું પલાઈ કાઢ્યું,
તમને પેલા મને પલાળ્યા.
ડોશી મને માથે પાડે છે.
હા લઈ લે, નહીં ખાય લઈ લ્યો.
ખા ખા,
એટલે ના ખાય લે, હું લે ના ખાવું એટલે ખબરા કરે કરો. તમે નાખશે ઉપર લઈ લે ને કમણે.
નહીં ખાય હારું તો સારું ખાધું લાગે છે.
એ તો ખાઈને જ પડતા હોય. હેરા મેં લેવો ખબર ના પડે લઈને આયા હતી.
એટલે ભગાજી કોણ કરતું તું?
બોલો.
આ જો આ જો, એ લઈને મેલ્યા તમે પેલા મેલ્યા પેલાથી
એ તમે લાયા મેલ્યો લઈને આયા હતી.
મેલ્યા
એ મેલ્યો જો લાયા મેલ્યો.
મેલ્યા મેલ્યા ને યાર.
એ તમે મેલ્યો,
બરાબર, આ પાલો બાલો છૂટો નાખવાનો તો ડોશી આવશે ને બે વધો દેવાની છે, ડોશી બગાડવાની છે.
તમે મેલ્યા જો બુડો. ડોશી તમે પટાવશે ને પેલા મેલ્યાવાનો.
હા,
હું મેલ્યાવો જો મેલ્યા જો.
ઊભું થાય કે
એટલે કહું મેલ્યા મેં કીધું મેં વિચાર્યું
ઊભું થાય કે ઊભું થાય.
મેલ્યા મેલ્યા જો હેરા મને પાડી દો.
આહો હો, કાગળ હોય ફેંકવે.
આ જોવા કેવો કરે ધોતી બોતી જોઈએ કેવું કર્યું આ.
આ ગોડું અમે કાગળ ફેંદે જ જાય.
મેલ્યા મેલ્યા લાવશે હેડો આવે.
લે તા થેલું લે, પાછું થેલું લેવા આવા તો પાછું.
ઉઠાવ ઉઠાવ મેલ્યા.
રસ્તા તારો રસ્તા
પછી જવા દે.
નો હાલે ને પણ ફરી જોજો.
એ તો એ મોડી તો
માર્યો આજ તો બરાબર ભૂખ લાગી, શું કરવાનું? કોઈ હાલશે? કોઈ હાલે એવું એ લાગતું નહીં. તો કોઈને ઘર બર ફેંક દે, ગલ્લો બલ્લો. શું કરવાનું? શું કરવાનું? ગલ્લો બલ્લો ફેંક દે તો માજી તો લેવું પડશે યાર. ગલ્લો જ છે મારી પાર્લર સારું હો, મારું સારું પાલસી ખરા ઓછી જશે. લાય ગલ્લા, લાય ગલ્લા, લાય ગલ્લા. મેં
આ આવા નવા ભિખારીઓ ચોઈ હેડે આવા હોય ગલ્લા હોય, ગલ્લામાં કશું ના મળે, ઘેર જવું પડે.
અમારે તો રોજનો ધંધો યાર.
રોજનો ધંધો તે પણ હોય આવવાનું, ગલ્લે લેવા આવવાનું હોય.
ગલ્લો તમે ઘર છે.
અરે ગામમાં ઘણા ઘર છે, ગામમાં માગો તો મળીને ખાવાનું હોય, હોય હું મળે?
કોથળો બાજી આલો ને.
કોથળો બાજી કો હવે ગલ્લામાં લઈને બેઠો ઈએ તાણા
તન આલો ચાલો ત્યાં તો કોથળો નહીં છે.
આવા નવા ગોડો લ્યો.
આવું નહીં ખાતા મેં પેલું લાલ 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 લાલ
આ લ્યો ભિખારી હી તો આ જોજે ચેવું માજી લીહી માજી. હું ખાવું આ પડીકામાં?
આવું લાવ આવું. આ બધું લઈ જાઓ.
આ બધું ના લેવાય, આ તો બહુ પૈસાનું. હા આ શેટુરા
હાલો કે યાર.
જમકુ ગલ્લો ખોલ્યો દે, આ તો પટ્ટી પડા જવા દે. જમકુ જમકુ
હા તો લાવો. બોલ
હા
શું કરી?
એ બોલ
આ ગલ્લે બેઠી હું અને આ આવ્યું હતું કે ભિખારી.
માર બોલ માર બોલ માર બોલ માર બોલ.
હાય, જો આ ભિખારી આવ્યો. આ ચઈ બુન,
અલ્લા બોલ
અમુક બુન દેખાવું.
તાન બોલ જ દેખાન તાન બોલ.
આ ચોય તું એ આવું.
અલ્યા રોડ ઉપર હેડીને આવ્યું માગો કે બાજરી આલો હોય તો બાજરી હે ગલ્લામાં.
લાવ બધા બોલ.
એ ઘેર હોય ઘર આમ હું જો બધો ઘર
ગો બોલે ગવાલો કોથરો
હોય છે. ગલ્લા કોથળો લઈને બેહ્યો છું.
ગો ગો
કશું નહીં કે પરીકું આલું કે હરિયો આખું આલું, બિસ્કીટ આલું કે ના ખાવ. આ જો કે ભિખારીઓને કેટલું પેલી હે તો એક જ મળે ને તાણે લે.
એ એક જ હાલો તમે તમે એક જ હાલો. આખું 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 હા લાવો લાવો ને એ બધું લાવો.
એ હે હે તો તારામ તારામ તૂટી ગયું બધું. આ શીખર તો અહીં આવ્યું હોય હેડ ને વહી.
ભિખારી જેવું કર્યું.
અને તને કે બુન આ તો શીખર ખોડું હો કો હું ભિખારીઓ આવા નવા હેડ.
હેડ હેડ. આ ભિખારી ભિખારી તાર બધું તોડી જો.
લાવો કે લેતો તો કે તમ કરી
હજી તો પાછું આવે માર તો માર.
જા માં આમાં પેલી બાજુ ઘરે બાજુ જા.
છોકરા ખાઓ.
આમ પેલો ઘર રે ઘર.
આ માં કોણ નીકળી છે આ આ તો વળી વળી પાછો આવશે. આવા ને આવા તો શીખર ચો સુધી ભુવા રોડ ઉપર બધો બાબા તૂટી એ ગયું જોજે બધું તોડી નાખ્યું.
તું એ હુલે પેલા દો અહીં ઘર લગાવો.
ઓન આમ તો માર મગજ પેલું એ થઈ જવાનું કે ખાલી હારું કર્યું મારે તો આ વિમલો પાણી ના ચુકાયા બધું લઈ જોત નહીં.
ઓવા આવા તો મારા ફોન બધું લેવાય આવું.
તો એવું
તાન કોનો વિશ્વાસ ના કરાય.
તું બે હવાઈ હતી
તાન હું તો બેહવા આવી હતી.
તો બે તાન આપણે બે પરીકોને એવું ગોઠવીએ. કોમ પાલી રહી
હા, કોમ પાલીને આવી.
સારું કર્યું હે. તો હું એ નવરી બેઠી હતી, એકલી બેહી રહી હતી.
હા
તાણ કઈ ની કંટાળી હતી. આ ચોહીએ શિકાર આ ભિખારી હેડ્યું આવ્યું આ બાજુ.
હા, બધું ચોરાઈને ગયો ભિખારી.
તાણ
ભિખારી જેવું કર્યું તારા ગલ્લા કે.
તાણ જોજે આજુ છે એના જેવું જ થયું.
સાચી વાત.
આવો તો બે હવાય ના દેવાય.
ના પી હવા દેવાય. હું તો
આ બાજુ આ મોઢા પર માજીન લીહી કે આ લો પેલું આલો.
આ માર પાસે ડોહો છે, ખબર હે? આવો માણસ ને ભાઈ તો ઘેર ખાવા દે હારી એવા ડોહો અમાર.
ઓ તમારે તો પાછા ભોળા હે ડોહો.
ઓહો, ભોળાઈ અમાર ડોહો.
વાહ જીજે ટુ, વાહ જીજે.